જય ભીમ, જય ભારત. હું કબીર બીજક અભિયાનના પ્રમુખ તરીકે વાલ્મિક સમાજની વેદનાઓના મુદ્દાઓમાં ઘણા મુદ્દાઓ એવા છે સાહેબ કે એસસી એસટી છે, જે દલિતો છે, એ દલિત પણ આજે અમોને સ્વીકારવા તૈયાર નથી. એ દલિત પણ એમ કહે કે ના, તમે તો એકદમ નીચા છો, એટલે એ પણ સ્વીકારવા તૈયાર નથી. બીજી વાત એવી છે કે જ્યારે જ્યારે નગરપાલિકાઓમાં ભરતી થાય છે, જાહેરાત આપે છે, પેપરોમાં જાહેરાત આપે છે, એમાં પંદર સફાઈ સેવકો લેવાના હોય તો નવ જનરલ હોય છે, ખાલી એક જ સફાઈ સેવક એક જ વાલ્મિક સમાજનો હોય છે. તો વિચાર કરો તમે કે આ આ લોકો સવર્ણ લોકો જે નવ જે અનામત જે જનરલ છે એ આ કામ કરી શકવાના છે? એટલે મહેરબાની કરીને આ રોસ્ટર પ્રથા છે ને એને નાબૂદ કરવાની સાહેબ. બીજી વાત કે અમારા લાલજીભાઈએ એક મુદ્દો જોરદાર લીધો છે કે બાબા સાહેબ આંબેડકર યોજના ચાલી રહી છે, બરાબર, આવાસ યોજના ચાલી રહી છે. એમાં પહેલાં એક લાખ ને વીસ હજાર સહાય આપવાની હતી. હવે એમણે જે અમે જે મુદ્દો ઉઠાવ્યો છે ત્રણ લાખ પચાસ હજાર રૂપિયાની જે માંગણી છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમારી સ્વીકારે એટલી જ અભ્યર્થના સાથે મારી વાત પૂરી.